સુરત શહેરમાં કોરોનાની પહેલી અને બીજી લહેરે હાહાકાર મચાવ્યો હતો. જોકે હાલમાં કોરોના કહેર કંટ્રોલમાં આવ્યો છે અને સુરત નવી સિવિલમાં હાલમાં એક પણ કોરોના પેશન્ટ દાખલ ન હોય, જેને લઈને હાશકાર અનુભવમાં આવ્યો છે. સુરત સહિત સમગ્ર દેશ અને દુનિયાભરમાં કોરોનાએ હાહાકાર મચાવ્યો હતો અને પહેલી તથા બીજી લહેરે તો મોતનું તાંડવ પણ કર્યું હતું. જોકે હાલમાં કોરોનાના કેસો ખૂબ જ ઓછા થયા છે. રોજિંદા એકાદ બે કેસ નોંધાઈ રહ્યા છે, જેથી તંત્રએ હાશકાર અનુભવ્યો છે. તો બીજી તરફ હાલમાં સુરત નવી સિવિલ હોસ્પિટલ કે જે કોરોના કાળમાં ફૂલ હતી, ત્યાં એક પણ એક્ટિવ કેસ ન હોય, જેને લઈને તંત્ર સાથે લોકોએ પણ હાશકાર અનુભવ્યો છે. સુરતમાં કોરોના કાળમાં એક લાખથી વધુ દર્દીઓને સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી, તો એક હજારથી વધુ તબીબો અને વિદ્યાર્થીઓ કોરોનાના દર્દીઓની સારવાર કરી હતી. તો પચીસ મહિનાથી સતત સિવિલ કોવિડ હોસ્પિટલ કાર્યરત હતી, પરંતુ આજે એક પણ કેસ નથી.
મારું છે છેલ્લા ત્રણ દિવસથી ઝીરો છે, પણ એના પહેલાં આજ સુધી અમે જ્યારથી કોવિડ શરૂ થઈ છે ત્યારથી ટોટલ એક લાખની ઉપર અમારે બધું પેશન્ટ્સ આવેલા છે, જેમાંથી એંસી હજારની આસપાસ ઓપીડી હતી, બાવીસ હજારની આસપાસ અમારી આઈપીડી છે, ઠીક છે, અને એવી રીતે અમારા પેશન્ટ્સનું એડમિશન રહેલું છે. છેલ્લા બે વર્ષમાં અમારા પાસે અમારા તો સિવિલના બધા ડૉક્ટરો અને from junior resident, senior resident, અમારા નોન ક્લિનિકલ, પેરાક્લિનિકલ અને ક્લિનિકલ બધાએ ફરજ ફરજ બજાવેલી છે જુદી જુદી જગ્યાએ. એના સિવાય આ ચારસો પેરામેડિકલ સ્ટુડન્ટ જેને અમારા દ્વારા ટ્રેનિંગ આપેલી છે અને એમને પણ જુદી જુદી જગ્યાએ મૂકેલા હતા, અને ચાર ચારસો જુનિયર રેઝિડન્ટ જેવા ડૉક્ટરો અને એક હજાર યુજી સ્ટુડન્ટ્સ હા એ ફરજ બજાવેલા છે.
સુરતમાં હાલ કોરોનાના એકલ દોકલ કેસો આવી રહ્યા હોય, જેથી તંત્રે હાશકાર અનુભવ્યો છે. હવે કોરોના પાછા પાણી હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.